મિત્રો, મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ, હું ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ છું સુરતથી. આ જે વીડિયો છે મેં મારા પેશન્ટ્સ માટે બનાવેલો છે કે જે લોકો મને ઓપીડીમાં બતાવવા આવે અને એ લોકોમાં અમુક ફોર્મમાં વિગતો ભરવાની હોય છે. તો આ વિડીયોમાં મેં એ બધી વસ્તુ જણાવેલી છે કે ફોર્મ કઈ રીતે ભરવું. પણ જે મારા પેશન્ટ્સ નથી એ લોકો બી આ વીડિયો ખાસ જોજો, કેમ કે એમના ઘણું બધું શીખવા અને જાણવા તમને મળશે.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
તો આ જે ફોર્મ છે એમાં જો પહેલું તમે જે કોલમ જુઓ તો એમાં આરઈએફ કરીને એક લખેલું છે. એટલે તમને અહીંયા જેને મને મારી પાસે રેફર કર્યા હોય કોઈ ડૉક્ટર કે મિત્ર કે તમારા કોઈ સગાવાળા, એમનું નામ અને હોઈ શકે તો મોબાઈલ નંબર લખવાનો છે. બીજું આ કોલમ છે કે ભાઈ તમારે સવારનો નાસ્તો કેટલા વાગે કરો છો. ઘણા લોકો નાસ્તો નથી કરતા હોતા. આપણા જે પેટમાં એસિડ બને તે સૌથી વધારે સવારે બને છે. એટલે જે લોકોને બી એસિડિટીનો પ્રોબ્લેમ હોય ને એ લોકો ભૂખ્યા પેટે રહે એ લોકોને એસિડિટીનો પ્રોબ્લેમ વધે, ગેસ અને અપચો વધારે થાય. ઘણા લોકો એમાં શું કરતા હોય કે સવારે જે રીતે સાત વાગે ઉઠતા હોય તો નવ વાગે નાસ્તો કરતા હોય, બીજું બધું દિનચર્યાનું કામ પહેલાં કરી લેતા હોય અને આ લોકોને કબજિયાત થવાની શક્યતા વધી જાય છે. એટલે જે લોકો આપણે સાત વાગે ઉઠે એ લોકોએ સાડા સાત આઠ વચ્ચે નાસ્તો કરી લેવો જોઈએ, જેના લીધે પેટ જલ્દી સાફ આવે અને આપણું જે પ્રેશર બનવાનું હોય તે વ્યવસ્થિત બની શકે. તો આ કોલમમાં તમારે સવારનો નાસ્તો કેટલા વાગે કરો છો તે લખવાનું છે. જો નથી કરતા તો અહીંયા આગળ બ્લેન્ક છોડી દેવાનું છે. અને નાસ્તામાં તમે શું કરો છો? ઘણા લોકો ખાલી સૂકો નાસ્તો કરે, જેમ કે ખાખરા છે, મમરા છે, પૌવા છે, એવી બધી વસ્તુ ખાય. તો જે લોકો સૂકો નાસ્તો ખાય છે એ લોકો માટે આગળ જતાં ઘણા બધા પેટના પ્રોબ્લેમ થઈ શકે. નોર્મલ બધા લોકોએ સવાર ગરમ નાસ્તો, જેમ કે ભાખરી છે, રોટલી છે, પૌવા છે, ઉપમા છે, આવી બધી વસ્તુ ખાવી જોઈએ કે જેનાથી આપણે પેટમાં જે કાર્યક્ષમતા હોય તે આપણી વધી શકે, ડાયજેશનનો જે પાવર છે તે વધી શકે. એટલે તમારે અહીંયા આ બધી વિગતો ભરવાની છે. બીજું છે કે તમારું બપોરનું ભોજન તમે કેટલા વાગે કરો છો, એટલે એનો સમય લખવાનો છે અને અહીંયા તમે શું ખાઓ છો તે લખવાનું છે. ઘણા લોકોનો બપોરે જમવાનો ટાઈમ ફિક્સ નથી હોતો. જે લોકોનો બી જમવાનો ટાઈમ ફિક્સ નથી હોતો એ લોકોને હમણાં કે ફ્યુચરમાં આગળ જતાં પેટના પ્રોબ્લેમ જેમ કે અપચો, ગેસ, એસિડિટી આ બધું વધતું જાય છે. આપણે બધા લોકોએ ફિક્સ ટાઈમ પર ભોજન કરવું જરૂરી છે. એના પછીનું જે કોલમ છે તે સાંજનો નાસ્તો, એટલે સાંજનો નાસ્તો તમે કરતા હોય તો અહીંયા લખવાનો, નહીં તો બ્લેન્ક છોડવાનો. અહીંયા આગળ એનો સમય લખવાનો અને એમાં શું લો છો. ઘણા લોકો ચાય ચા સાથે બિસ્કીટ કે ટોસ્ટ લેતા હોય અને ઘણા લોકો ફરસાણ લેતા હોય, જેમ કે ભજીયા છે, સમોસા છે, કચોરી છે, તો એ લખવાનું છે. જે લોકોને રેગ્યુલર આવા નાસ્તા કરવાની આદત છે, જેમ કે સમોસા, કચોરી, એ પેટ માટે સારી વસ્તુ નથી અને જો તમે કરતા હોય તો એને કોઈક વાર તમે કરતા હોય તો વાંધો નહીં, પણ રેગ્યુલર કરવા જેવી વસ્તુ નથી. પછી આમાં છે રાત્રિ ભોજન, એનો તમારે સમય લખવાનો છે અહીંયા અને તમે એમાં શું ખાઓ છો, જેમ કે ખીચડી છે, દાળ ભાત છે, હાંડવો છે, મુઠિયા છે, ઢોકળા છે કે રોટલી શાક, જે ખાતા હોય તે અહીંયા તમારે વિગત ભરવાની છે. પછી તમે રાત્રે કેટલા વાગે સૂવો છો અને સવારે કેટલા વાગે ઉઠો છો એનો સમય અહીંયા લખવાનો છે. આજકાલ સોશિયલ મીડિયાના જમાનામાં ઘણા લોકો સાડા બાર એક વાગ્યા સુધી મોબાઈલ પર જોયા કરે છે, પણ મોબાઈલમાં જે વ્હાઇટ રેઝ હોય છે એ તમે જો સૂતા પહેલાં જુઓ તો તમારી જે નિંદ્રા છે તે પૂરી નહીં થાય અને તમારા મગજને જે આરામ મળવો જોઈએ તે નહીં મળે. અને મગજને પૂરતો આરામ નહીં મળવાથી, ઊંઘ નહીં મળવાથી પેટના ઘણા એવા પ્રોબ્લેમો થાય છે. ઓલમોસ્ટ વીસ ટકા પ્રોબ્લેમ આપણા જે પેટ લગતા છે તે અપૂરતી ઊંઘના લીધે છે. એટલે આમાં તમારે ઊંઘવાનો સમય વ્યવસ્થિત સાચવવાનો છે. જે લોકોને બપોરે સૂવાની ટેવ છે તે લોકોને અહીંયા સમય લખવાનો છે કે કેટલા વાગે તમે બપોર સૂવો. નોર્મલ બપોરનું જે જે લોકો સૂવે છે એ લોકો માટે અમે ડૉક્ટરો ના પાડતા હોઈએ કે ના સૂવું જોઈએ, છતાં બી જો આદત પડી ગઈ હોય, મોટાભાગના જે હાઉસવાઈફ હોય એ લોકોને આવી આદત હોય છે, તો એ લોકોને મારું એટલું જ કહેવું છે કે જો ધારો કે તમારું જમવાનું બાર વાગે પતે છે તો તમે ત્રણ વાગે જેવું સૂઈ શકો. એટલે સૂવા અને જમવા વચ્ચે ત્રણ કલાકનો ગેપ રાખો. ઘણા લોકો બે અઢી વાગે જમવાનું પતાવીને ત્રણ વાગે સૂઈ જાય. આવું કરવાથી આપણું એસિડ ઉપર રિફ્લક્સ થાય છે અને તમે સાંજે ઉઠશો તો તમારું પેટ બહુ ભારે લાગશે. એટલે જે લોકોને બી ગેસનો કે બ્લોટિંગનો પ્રોબ્લેમ હોય, પેટમાં અફારો ચડી જતો હોય, એ લોકોએ બપોરે ઊંઘવાનું ટાળવું જોઈએ. પછી છે પાણી. તો પાણી તમે કેટલા ગ્લાસ પીઓ છો એમ અહીંયા લખવાનું છે અથવા તો લીટરમાં લખવાનું છે. નોર્મલ ગણતરી એવી હોય કે તમારે વીસ કિલો ઉપર એક લીટર પાણી જોઈએ. એટલે જે લોકોનું વજન સાઠ કિલો છે એ લોકોને ત્રણ લીટર ને એંસી કિલો છે એ લોકોને ચાર લીટર. જો તમે પાણી ઓછું પીઓ છો તો તમને કબજિયાતનો પ્રોબ્લેમ, તમને હેર ને સ્કિનના પ્રોબ્લેમ, તમને યાદશક્તિમાં ઘટાડો, આ બધી વસ્તુ જોવા મળી શકે છે. એટલે પાણી બહુ મહત્ત્વની વસ્તુ છે અને એ આપણા બોડી માટે એક નેચરલ ડિટોક્સિક પ્રોસેસ છે. એટલે આપણે પાણી બધાએ જ ખૂબ વધારે પીવું જોઈએ, જેનાથી આપણું પાચનતંત્ર સારું રહે અને આપણું લોહી સાફ રહે, એટલે આપણું બોડી ડિટોક્સિફાય વ્યવસ્થિત કરી શકે. તમે ચા કોફી કેટલી પીઓ છો એ અહીંયા લખવાની છે, જેમ કે બે કપ, ત્રણ કપ, અને ચા કે કોફી ઉપર તમારે ટીક કરવાનું છે. જે લોકો બી ચા કોફી વધારે પીવે છે એ લોકોને એસિડિટીનો પ્રોબ્લેમ, કોફીથી ઘણા લોકોને કબજિયાત બી થઈ શકે ને કોફીથી ઘણા લોકોને ઝાડા બી થઈ શકે. એટલે જે લોકોને એસિડિટીનો પ્રોબ્લેમ હોય એ લોકોએ ચા કે કોફી એકદમ નહિવત પ્રમાણમાં કે ના પીવી જોઈએ. જો ચાલી જતું હોય તો છોડી દો તો વધારે સારું. પછી તમે ફળ કે સલાડ ખાઓ છો કે નહીં એ અહીંયા લખવાનું છે. અહીંયા થ્રી બાય સેવન કે ફોર બાય સેવન, એનો મતલબ કે તમે અઠવાડિયામાં કેટલા દિવસ ફ્રૂટ્સ કે સલાડ ખાઓ છો. ફળ ને સલાડમાં મિત્રો આપણે ફાઇબર્સ બહુ વધારે આવે છે, એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન્સ બહુ વધારે આવે છે, જે આપણા જનરલ હેલ્થ માટે ખૂબ જ સારી વસ્તુ છે. ઘણા લોકો રોટલી, દાળ ભાત, શાક તો ખાતા હોય છે, પણ સલાડ અને ફ્રૂટ ઘણા લોકો નથી ખાતા હોતા. મારા પ્રેક્ટિસ પ્રમાણે ઓલમોસ્ટ સિત્તેર ટકા લોકો ફ્રૂટ અને સલાડ ખાવાનું અવોઇડ કરતા હોય છે, પણ આપણે રોજિંદગી જિંદગીમાં અને આહારમાં રોજે એ લેવું જ જોઈએ, મિનિમમ અઠવાડિયામાં પાંચ દિવસ. એટલે તમે જે અહીંયા જે રીતે લેતા હોય એ રીતે અહીંયા માહિતી ભરજો.
બીજું છે કે તમે બહારનો ખોરાક કેટલો ખાઓ છો એ તમારે વન બાય સેવન, એટલે ધારો કે અઠવાડિયામાં એક વાર લેતા હોય તો તમારે સાત દિવસે એકવાર અથવા તો તમે બે ત્રણ મહિને મહિનામાં બે ત્રણ વાર એવું બી લખી શકો. અને તમારી જે પસંદીદા વસ્તુ છે તે શું છે, તમે બહાર જઈને વધારે ચાઇનીઝ ખાઓ છો, પીઝા, બર્ગર, પાસ્તા ખાઓ છો, પંજાબી ખાઓ છો, ઢોસા ખાઓ છો, જે ખાઓ છો અહીંયા લખો. બહારનું ખાવાનું આ જમાનામાં એકદમ ટોટલ અવોઇડ કરવું બહુ જ અઘરી વસ્તુ છે. હું બી પંદર દિવસે, દસ દિવસે એકાદ વાર બહારનું ખાતો હોઉં છું, પણ મારી ગણતરી એવી હોય કે હું મોટાભાગે કાચી વસ્તુ નહીં ખાઉં, એટલે સેવપુરી, પાણીપુરી, ભેલપુરી આ બધી વસ્તુ મને ભાવે એટલે હું મોટાભાગે ઘરે જ ખાઉં. બહારની આ બધી કાચી વસ્તુઓમાં હાઇજીનનો પ્રોબ્લેમ હોવાથી એમાં જર્મ્સ કે બેક્ટેરિયા હોઈ શકે, જેનાથી તમારું પેટ બગડી શકે છે. કોશિશ એવી કરવાની કે કોઈ સારી જગ્યાએ હોટલમાં કે જ્યાં રશ વધારે હોય ત્યાં આગળ જવું, એટલે મોટાભાગે વાસી ખોરાક ત્યાં આગળ બને અને તમને પીરસે એની શક્યતા ખૂબ જ ઓછી હોય. એટલે કાચી વસ્તુ કે બહારના જે મિલ્કશેક છે, થીકશેક છે, જ્યુસ છે, સલાડ છે, આ બધી વસ્તુ અવોઇડ કરવી. સેવપુરી, પાણીપુરી આ બધું અવોઇડ કરવું. બહાર તમારે મોટાભાગે ગરમ જ ખોરાક ખાઓ અને કોશિશ કરો કે મહિનામાં બે વારથી વધુ નહીં. જો ટોટલ અવોઇડ કરી શકતા હોય તો ખૂબ સરસ, પણ બને એટલું ઓછું રાખો તો તમારા સ્વાસ્થ્ય માટે સારું રહેશે. પેકેટની વસ્તુ કે તમે ફરસાણ કેટલું ખાઓ છો, એટલે ધારો કે સુરતી લોકો ખમણ, લોચો ને બધું બહુ ફ્રિકવન્ટલી ખાતા હોય છે, ભજીયા, સમોસા, કચોરી આપણા ગુજરાતમાં ઘણું ચાલતું હોય છે. અને પેકેટવાળી વસ્તુ એના તો હમણાં બહુ બોલબાલા છે, ખાસ કરીને નાના છોકરાઓને ટીનેજરમાં, કે વેફર છે, બિસ્કિટ છે, ચવાણું છે, ગાંઠિયા છે, સેવ છે, આ બધું ફરસાણ તમે અઠવાડિયામાં કેટલા દિવસ લો છો તે અહીંયા લખવાનું છે. આ વસ્તુ તમે જેટલી ઓછી ખાઓ એટલું સારું, કેમ કે આમાં ઘણા બધા પ્રિઝર્વેટિવ્સ આવતા હોય છે. જે લોકોને આઈબીડીનો પ્રોબ્લેમ એટલે અલ્સરેટિવ કોલાઇટિસ કે ક્રોન્સ ડિઝીઝ હોય એ લોકોએ બધા જ આવા પ્રિઝર્વેટિવવાળી વસ્તુ અવોઇડ કરવી જોઈએ. આનાથી આગળ જતાં તમને કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ, ફેટી લીવર, મેદસ્વીતા આ બધા બી પ્રોબ્લેમ થતા હોય છે, કેમ કે આ એક ટાઈપના જીભના ચટાકા જ છે અને તમે જે જેટલું આમાં ડિસિપ્લિન રહો એટલું તમારી માટે વધારે સારું છે. એટલે તમે જેટલી વાર લેતા હોય તે આ કોલમમાં તમારે લખવાનું છે. પછી તમારું સૌથી વધારે વજન ને સૌથી ઓછું વજન કેટલું હતું આ તમારે અઢાર વર્ષની ઉંમર પછી લખવાનું છે. એટલે ધારો કે તમારું અઢાર વર્ષની ઉંમરે વજન ધારો કે સાઠ કિલો હતું તો તમારે અહીંયા આગળ સાઠ કિલો લખવાનું છે, કે જ્યારે સૌથી ઓછું. એવું અઢાર વર્ષ એવું ફિક્સ નથી, વીસ વર્ષે, પચીસ વર્ષે તમારું આખી જિંદગી દરમિયાન ઓછામાં ઓછું વજન રહ્યું હોય, તમારી એકવાર હાઇટ ફૂલ અચીવ થયા પછી એ વજન તમારે અહીંયા લખવાનું છે. અને સૌથી વધારે વજન તમારા જીવનકાળ દરમિયાન કેટલું રહેલું છે તે અહીંયા લખવાનું છે. આનું મહત્ત્વ શું છે કે અગર જો તમારું વજન ધારો કે કોઈ હમણાં વીસ વર્ષનો છોકરો છે, એનું વજન વીસ વર્ષે સાઠ કિલો હતું અને એ છોકરાનું હવે ઉંમર હમણાં ત્રીસ વર્ષ છે અને હમણાં એનું એંસી કિલો થઈ ગયેલું છે, એનો મતલબ કે આઠ વર્ષમાં એને ઓલમોસ્ટ વીસ કિલો વજન વધ્યું, એટલે ટકાવારી વાઇઝ જોવા જાઓ તો ઓલમોસ્ટ પચીસ ટકા જેટલું વજન વધી ગયું.
આટલું બધું ફાસ્ટ ઝડપી વજન વધવાથી તમને પેટના ઘણા બધા પ્રોબ્લેમ થાય અને આમાં તમે જેટલી બી દવા લેશો એટલી બધી કારગર નહીં નીવડે. એટલે તમારું જો વજન એંસી પરથી તમે સિત્તેર ઉપર લાવશો તો તમારા ઘણા એવા પ્રોબ્લેમ પેટના મટી જશે અને તમારું નોર્મલ જે હેલ્થ છે એમાં ઘણો તમને સુધારો જોવા મળશે. પણ જે લોકોનું વજન ઓલરેડી નોર્મલ છે, જેમ કે અગર તમારું છ ફૂટની હાઇટ હોય કે પાંચ દસની હાઇટ હોય અને તમારું સિત્તેર કિલો વજન છે તો તમને બહુ વાંધો નથી. પણ ઓલમોસ્ટ તેત્રીસ ટકા લોકો જે આપણા ભારતમાં છે તે લોકો એમના હાઇટ પ્રમાણે એમનું વજન વધારે છે, જેને અમે બીએમઆઈ કહીએ, બોડી માસ ઇન્ડેક્સ. એટલે તમારું જે સૌથી ઓછામાં ઓછું વજન અને સૌથી વધારેમાં વધારે વજન, આ બંને અહીંયા લખવાનું છે, જેનાથી અમને ખબર પડે કે આ તમારા જે પેટના પ્રોબ્લેમ્સ છે કે બીજા પ્રોબ્લેમ્સ છે વજન વધવાના લીધે તો નથી. વ્યવસાય તમારો અહીંયા લખવાનો છે. જે લોકોને બી બેઠાડું જીવન હોય છે એ લોકોને પેટના પ્રોબ્લેમ વધારે જોવા મળતા હોય છે અને જે લોકોને ટ્રાવેલિંગની જોબ હોય, એટલે જે લોકો સેલ્સમેન છે, જે લોકોને ખાવા પીવાનો ટાઈમ ફિક્સ નથી હોતો કે જે લોકો દુકાને જ બેઠા રહે છે, એ બધા લોકોને પેટના પ્રોબ્લેમ વધારે થાય. એટલે વ્યવસાયથી બી અમને ખ્યાલ આવે કે ભાઈ આ વ્યક્તિનું વ્યવસાય શું છે અને એના લીધે પેટના કયા કયા પ્રોબ્લેમ તમને થઈ શકે. જે લોકોને શિફ્ટ ડ્યુટી હોય, એટલે જેમ કે તમે રિલાયન્સમાં કે ઓએનજીસીમાં છો કે જ્યાં તમારું એક શિફ્ટમાં કામ નથી, એટલે તમારું મોર્નિંગ ઇવનિંગ નાઇટ શિફ્ટ હોય છે, જો હોય તો તમારે યસ લખીને શિફ્ટના ટાઈમ અહીંયા આગળ લખવાના છે. શિફ્ટ ડ્યુટીના ઓલમોસ્ટ પચીસ ટકા લોકોને પેટના ઇશ્યુઝ થતા હોય છે, ખાસ કરીને અપચો અને એસિડિટીના, જેમાં તમારે અમે કદાચ ડૉક્ટરો લખી આપીએ કે ભાઈ આમાં તમારું શિફ્ટ ડ્યુટી ચેન્જ કરો તો એનાથી તમને ઘણીવાર ફાયદો થઈ શકતો હોય છે. તણાવ, કોઈ બી ટાઈપનો આપણને સ્ટ્રેસ હોય, ઘણા પેશન્ટ અમે જ્યારે પૂછતા હોઈએ કે ભાઈ તમને કોઈ સ્ટ્રેસ કે ચિંતા છે તો ઘણા લોકો ના પાડતા હોય, કેમ કે એ લોકોને એમ લાગે કે ભાઈ મને મારી લાઈફમાં કોઈ ચિંતા નથી. પણ અમારે મેડિકલ ભાષામાં સ્ટ્રેસનો મતલબ છે કે તમે કોઈ બી વસ્તુમાં જો ઓવર થિંકિંગ કરો છો કે જે વસ્તુમાં તમે ખુશ નથી રહેતા કે જે વસ્તુના લીધે તમને સ્ટ્રેસ લાગે છે, આ બધી જ વસ્તુ તમારે તણાવમાં આવે. એટલે ઘણા લોકોને સોશિયલ સ્ટ્રેસ હોય કે ભાઈ હસબન્ડ વાઈફને નથી બનતું, સાસુ વહુના ઝઘડા છે, કોઈ નવી જગ્યાએ જવાનું છે, છોકરાને હોસ્ટેલમાં મૂક્યો છે, એ બધા તમારા સોશિયલ સ્ટ્રેસ છે કે બહુ બધી જગ્યાએ ફંક્શનમાં જવાનું, મેરેજમાં જવાનું, પહોંચી નથી વળાતું. આ these are social stress. Nuclear family જેમ જેમ થતા જાય છે તેમ તેમ હસબન્ડ વાઈફ બંને જોબ કરતા હોય ને છોકરાઓને મેનેજ કરવા હોય તો એ બી એક વસ્તુ બહુ સ્ટ્રેસફુલ બની શકે છે. બીજા અમુક ફેમિલીના સ્ટ્રેસ હોય કે ફેમિલીમાં કોઈ ઝઘડા ચાલે છે, ડાયવોર્સની વાત ચાલે છે, કોઈ જમીનના પ્રોબ્લેમ છે, તો આ બધા વસ્તુ તમારા ફેમિલી સ્ટ્રેસમાં આવે. ફાઇનાન્શિયલ સ્ટ્રેસ એટલે તમને કોઈ પૈસાનો પ્રોબ્લેમ છે, ધંધામાં લોસ ગયો છે, નોકરી સારી નથી મળતી, તો આ બધા તમારે ફાઇનાન્શિયલ સ્ટ્રેસ હોઈ શકે. કેરિયર રિલેટેડ સ્ટ્રેસ, આ કોમનલી કોલેજ ગોઈંગ સ્ટુડન્ટ્સમાં કે જે બારમામાં ભણતા હોય, કે જે લોકોને આગળ એન્જિનિયર બનવું છે, ડૉક્ટર બનવું છે, વકીલ બનવું છે, બહાર ભણવા જવું છે, ઇન્ડિયાની બહાર જવું છે, તો એ બધા લોકોને કેરિયરનો સ્ટ્રેસ હોય કે ભાઈ આગળ જતાં મારું શું થશે. ઘણા લોકોને કોમ્પિટિશન હોય કે ભાઈ મારા ફ્રેન્ડ્સના મારા કરતાં ટકા વધારે આવે છે. તો આ બધી વસ્તુ બી સ્ટ્રેસ બની શકે અને સ્ટ્રેસનો સીધો કનેક્શન પેટ સાથે હોય છે. ઘણા લોકોને પોતાની બીમારીનું સ્ટ્રેસ હોય કે ભાઈ મને ગેસ કેમ થાય છે, એસિડિટી કેમ થાય છે, સારું નથી થતું, ખવાતું નથી, વજન નથી વધતું, વજન ઘટતું નથી. આ બધા બીમારી લગતા સ્ટ્રેસ આપણે પોતે ઘણીવાર માની લીધેલા હોય છે. તમે ડૉક્ટર સાથે જો આ વસ્તુનો ફોડ પાડો તો આ વસ્તુ તમને ઘણી આસાનીથી સોલ્વ થઈ શકે એવું છે. ઓલમોસ્ટ અમારી પાસે ત્રીસ ચાલીસ ટકા લોકોને સ્ટ્રેસના લીધે પેટના પ્રોબ્લેમ થતા હોય છે. એ બધાને ફંક્શનલ જીઆઈ ડિસઓર્ડર્સ કહે છે. જો તમારે અહીંયા આમાંથી કંઈ લખવું નથી, કંઈ ડિસ્ક્લોઝ નથી કરવું, તો ખાલી આ પોઈન્ટ તમે ધ્યાન રાખજો. જ્યારે મને મળો ત્યારે તમે આ વસ્તુ કહી શકો, એટલે જેથી મને ખ્યાલ આવે કે ભાઈ આ તમારો પ્રોબ્લેમ સ્ટ્રેસ રિલેટેડ હોઈ શકે કે ના હોઈ શકે. બીજું છે આમાં કસરત, કે તમે કસરત કેટલી કરો છો અઠવાડિયામાં. ધારો કે અઠવાડિયામાં ત્રણ દિવસ કરો છો અને આમાં તમારે વિસ્તારથી લખવાનું છે કે અઠવાડિયામાં હું ત્રણ દિવસ ચાલવા જાઉં છું, અડધો કલાક ચાલું છું ને એમાં ત્રણ કિલોમીટર ચાર કિલોમીટર ચાલું છું, એટલે થોડું વિસ્તારપૂર્વક લખવું જરૂરી છે. જે લોકોને બી કસરતનો અભાવ હોય છે એ લોકોને ઓલમોસ્ટ નેવું ટકા લોકોને પેટના પ્રોબ્લેમ થતા હોય છે. એટલે કસરત સાદી, ભલે સાયકલિંગ કરો, સ્વિમિંગ કરો, જીમ જાઓ, જોગિંગ કરો, ચાલવા જાઓ, પણ એટલીસ્ટ અઠવાડિયામાં પાંચેક દિવસ કસરત કરવી બધાના શરીર માટે ખૂબ જ જરૂરી છે. હવે આ જે છેલ્લું કોલમ છે એમાં તમારી કોઈ ચાલુ બીમારી કે દવા હોય એ બાબતે લખવાનું છે. એટલે ધારો કે તમને ડાયાબિટીસ છે તો કેટલા વર્ષથી છે ને એની માટે કઈ દવા કેટલા સમયથી લો છો અને એ દવાનું નામ અને સવાર સાંજ કે બપોરે એક વાર લો છો, બે વાર લો છો, દિવસમાં ત્રણ વાર લો છો, એ અહીંયા તમારે મેન્શન કરવાનું છે. ધારો કે દવાનું નામ છે ટેબ્લેટ ગ્લાયકોમેટ, તેમાં પાવર લખવાનો પાંચસો મિલીગ્રામ અને વન ઝીરો વન, એટલે એકવાર સવારે ને એકવાર સાંજે, એવી રીતે તમારે આમાં લખવાનું છે. આ ફોર્મમાં તમને કંઈ બી ખબર ના પડે, કંઈ કોઈ બ્લેન્ક આમાં આ વીડિયો સાંભળ્યા પછી બી તમને રહી જાય તો મારા અસિસ્ટન્ટ બહાર મળશે જ, તો એમને પૂછી લેજો અથવા તો એ ખાનું તમે ખાલી બી રાખી શકો. બીજી અમુક અગત્યની સૂચનાઓ છે કે આ અપોઇન્ટમેન્ટ નંબર અહીંયા આપેલો છે, એટલે આના પર તમે ફોન કરીને અપોઇન્ટમેન્ટ લઈ શકો. ઓપીડીનો સમય છે બારથી છ, સોમથી શનિ, અને હું સીડ્સ હોસ્પિટલમાં પહેલા માળે ઓપીડી ડિપાર્ટમેન્ટમાં હોઉં છું. આ મારો વોટ્સએપ નંબર છે. આ પણ કોઈ બી નોન ઇમરજન્સી સમસ્યાઓ માટે છે, એટલે તમારે કંઈક દવાનું પૂછવું છે, કોઈ લક્ષણનું પૂછવું છે કે તમને કોઈ વસ્તુનો ડાઉટ છે તો તમે મને આ નંબર પર વોટ્સએપ પર મેસેજ અથવા તો વોઇસ મેસેજ કરી શકો છો. આ નંબર ઓલવેઝ સાયલેન્ટ પર હોય છે, ફોન આમાં લાગતો નથી અને લાગે તો મને ખબર નથી પડતી, એટલે આના પર કોલ કરવા નહીં. જે બી તમારી ડિટેલ્સ છે તમે વોટ્સએપ પર મોકલી શકો. મને જ્યારે બી તમે વોટ્સએપ પર મેસેજ મોકલો તો ફાઇલના તમારે આખા ફોટા સ્કેન કરીને મોકલવાના, એટલે જેથી તમારી હું બધી હિસ્ટ્રી જોઈ શકું અને તમારી જે દવાઓ લખેલી છે મને ખ્યાલ આવે.
મેસેજ જો તમે મને સાંજે છ વાગ્યા પહેલાં કરશો તો મોટાભાગે તમને એ જ દિવસે રાત સુધી જવાબ મળી જશે, અને જો તમે સાંજ પછી કરશો તો કદાચ તમને બીજા દિવસે બપોર સુધી જવાબ મળી જશે. મહેરબાની કરીને આ નંબર પર ફોરવર્ડ મેસેજીસ કે અપોઇન્ટમેન્ટ માટેના મેસેજીસ નહીં કરવા. અપોઇન્ટમેન્ટ માટે મેં ઉપર જે આ નંબર આપેલો છે એના ઉપર તમે સંપર્ક કરી શકો છો. અગર જો કોઈ પેશન્ટને ઇમરજન્સી છે તો આ ઇમરજન્સીનો નંબર છે. કદાચ આ નંબર પર બી કોઈ ફોન ના ઉપાડે, મેડિકલ ઇમરજન્સી હોય તો તમારા કોઈ બી નજીકના હોસ્પિટલમાં કે અહીંયા આગળ નીચે સીડ્સ હોસ્પિટલમાં આવી જવું. અહીંયા emergency doctor twenty four by seven હોય જ છે. એ તમને યોગ્ય સારવાર ચાલુ કરીને મને ફોન કરશે અને જે બી પછી રિપોર્ટ કરવા જેવા હશે, જે બી કાર્યવાહી હશે તે આગળ આપણે કરશું. આમાં તમને જો કંઈ બી ડાઉટ હોય તો મેં કીધું એમ મારા ઓપીડી અસિસ્ટન્ટ તમને બહાર મળશે. તમને કંઈ ના ખબર પડે તો આ તમે જે ફોર્મ છે તે બ્લેન્ક છોડી દેજો. તમને આ બધી જ વસ્તુ ફોલો કરશો એટલે નિયમિત સૂવું, ઉઠવું, ટાઈમે ખાવું, શું ખાવું, શું નહીં ખાવું, આપણે પાણી કેટલું વધારે પીવું જોઈએ, કસરત કરવી જોઈએ, આ બધી વસ્તુ આપણા પેટ અને આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે, તો એનું ખાસ ધ્યાન રાખવું. ધન્યવાદ, નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।